નીકળી ઉંદરડી. Sabarkanthaના Himatnagarના પ્રેમપરાની ઘટના છે. ગોપાલ ગાંઠિયાના પેકેટમાંથી મૃત ઉંદરડી નીકળી. માતાએ બાળકીને ગાંઠિયા ખાવા માટે આપ્યું હતું પડીકું. ગાંઠિયા ખાધા બાદ બાળકી બીમાર પડતા હોસ્પિટલ લઈ જવાઈ. તો આ દ્રશ્ય તમે જુઓ, ગોપાલ નમકીનના પડીકામાંથી ઉંદરડી નીકળવાની ઘટના બની છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા શૈલેષ પાસેથી. શૈલેષ, ગોપાલ નમકીનના પડીકામાંથી ઉંદરડી નીકળવાની ઘટના બની, શું માહિતી અને બાળકીની હાલત અત્યારે શું છે?
વાત કરવામાં તો હિંમતનગરનું પ્રેમપુર ગામ છે. પ્રેમપુર ગામમાં પટેલ પરિવારે ગઈકાલે ગામની દુકાનમાંથી ગોપાલ જે પાંચસો ગ્રામનું પડીકું આવે તે લીધું હતું, તે ગાંઠિયાનું પડીકું લીધું હતું. ત્યારબાદ આજે સવારે જે પડીકું તોડી અને તેમાંથી ગાંઠિયા બાળકીને આપ્યા હતા. ત્યારબાદ તેની માતાએ પણ આ ગાંઠિયા ખાવા જતા જ તેની હાથમાં ઉંદરડી આવી ગઈ હતી. તેને લઈને તેની માતાને વામિટ થઈ હતી. તો બીજી તરફ બાળકીની તબિયત બગડી હતી, જેને લઈને તેના પિતા દાવટ સરકારી હોસ્પિટલમાં ગયા હતા, જ્યાં તેનો રિપોર્ટ કરાયો હતો તેમાં પોઈઝન આવ્યું હતું અને તેને દવા કરી સારવાર કરી અને તેને ઘર મોકલી હતી. તો બીજી તરફ તેના જે પરિવારના જે મોભી પિતા હતા, પિતાએ જે જ્યાંથી ગાંઠિયા લાયા હતા ત્યાં ગાડી તપાસ કરી અને તેમને જાણ કરી હતી. તેને લઈને સેલ્સમેન દ્વારા પડીકું નવું આપવાની વાત કરી હતી, પરંતુ પિતાએ પડીકું નવું નહીં પરંતુ કાર્યવાહી માટેની વાત કરી હતી અને ફૂડ વિભાગને જાણ કરી હતી. તો ફૂડ વિભાગ પણ સમય થઈ ગયો છે ઓફિસનો તેમ કહી તેમને સોમવારે ઓફિસમાં આવવાનું કહ્યું હતું. આમ ફૂડ વિભાગ પણ કાર્યવાહી કરવાથી દૂર રહ્યું હતું.
બિલકુલ, માહિતી બદલ આભાર. અને હવે જોઈશું તમામ મહત્વની ખબર ફટાફટ અંદાજ.